દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના PAVI-JETPUR પોલીસે મધરાત્રિના સમયે એક ટ્રકમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમને ઝડપી લીધા હતા. વાત કરીશું, ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં પણ અલગ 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 કિમિયાઓ અપનાવી બુટલેગરો દ્વારા દારૂ ઘુસાવવાનો પ્રયત્નો કરવામાં આવતા હોય છે, ત્યારે છોટાઉદેપુર સરહદી જિલ્લો છે, જ્યારે જેના કારણે અવારનવાર કેટલાક ઇસમો દ્વારા પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેને લઈને જિલ્લા પોલીસ નાકામ બનાવી રહી છે. આવી જ રીતે એક મોટી વિદેશી દારૂની ખેપ PAVI-JETPUR પોલીસે ઝડપી પાડી હતી. PAVI-JETPUR પીઆઈ તથા તેમના સ્ટાફ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક ટ્રકમાં વિદેશી દારૂ ભરીને છોટાઉદેપુરથી PAVI-JETPUR તરફ આવી રહી છે, જેને લઈ PAVI-JETPUR પોલીસે વનકુટી ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળું સાધન આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ટ્રકમાંથી મળી આવેલ 6554 વિદેશી દારૂની બોટલ, જેની કિંમત 32,28,960. જેથી PAVI-JETPUR પોલીસે ટ્રકને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિદેશી દારૂ તેમજ ટ્રક મળી 44,38,969નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો અને બે લોકોને ઝડપી પાડ્યા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.